હા, લે લે.
ઉપાડશે ઉપાડશે.
Welcome to my YouTube channel Khushi Sarvaiya એકસો બેતાલીસ.
હેલો મિત્રો, બધા કેમ છો? બધા મજામાં જ હશો? અમે પણ મજામાં છીએ અને તમે પણ મજામાં હશો. તો અમારા ન્યૂ વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરે છે. તો અમે આજે લોકો અમે લોકો જઈએ છીએ Palitana. તો તમે લોકો કન્ટિન્યુ વ્લોગમાં જોડ્યા રહેજો. ચાલો Palitana જઈએ. બોલ તો કરી.
ટાટા કહી દે, આવજો ટાટા.
એ આમ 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 રાખો ભાઈ, બ્લોગ શરૂ કરી દીધો.
આમ રાખે પડે તો.
અટકો, ક્યાં જાવ છે? ક્યાં જાવ?
એને આવવું છે.
આ છે તો અમારી માસીની છોકરી છે ઢીંગલી. આ છે મારા કાકાની છોકરી.
ટાટા કહી દે.
ટાટા તો કે જોતી તો ટાટા કે તો ટાટા કે તો લ્યો. આ મારા મમ્મી. દિલ્હી માંગ તો આટા કે માંગ નહીં ખાવા માંડી.
હા, લે લે, બે લઈને ભાગી.
બે અહીંયા ઓર બે
પડે જ નહીં કઈ એમ.
વયા દિલ્હી આયા પપ્પા પાસે જા જા.
બપોર ઉતરવી તો સીધે નટુભાઈ ની ગાડી મોટી હાલ હારે તો કે નહીં, નટુભાઈ ની વાત.
અરે વાહ,
તો અમે લોકો પહોંચી ગયા છે બસમાં, તમે જોઈ શકો છો. આ અમારા કાકાની છોકરી સ્નેહા, મોઢું અંતાડમાં એને જ દેખાડતી.
સ્નેહા અમારી હારે છે, મોઢું હંતાડી દીધું છે
આ જો ઈ છે. તો હવે બસ અમારી હાલતી થઈ છે. આ હીરાબાગ
અને દેશમાં જાય છે. બહુ ખુશી પણ અંદરથી થાય છે કે દેશમાં જવાનું છે. દેશમાં જવાની મજા તો કોને ન આવે, અને મને તો બહુ આવે દેશમાં જવાની મજા. અને અમારે જવાનું છે, આમ ભાવનગર જવાનું છે, પણ ઉતરવાનું છે Palitana, પછી નાથી ભાવનગર જવાનું છે.
જવાનું જ કે તમારે
કાલે બારક વાગે નીકળવાનું છે, બાર એક વાગે, અને પાંચ વાગે એના પહોંચવાનું છે.
ફોન તો ઉપડતા છે ને.
ઉપાડશે ઉપાડશે.
તો અમારા ભૂરાભાઈને ફોન કરીએ છે, એ રિપ્લાય નહીં આપતા.
Good morning. અમે લોકો અત્યારે પહોંચ્યા છીએ ભાવનગર. અત્યારના વાગ્યા છે છ ને આડત્રીસ. જે મહેશ છે તો સુતા છે. ઓય બધા છ ને આડત્રીસ છે. ભાવનગર પહોંચ્યા છીએ. આ જાગીને બારીમાં જોવે છે. અત્યારનો નજારો કેટલો મસ્ત છે. હેલો મિત્રો, તમે લોકો પહોંચી ગયા છીએ પાલીતાણા. અમે પણ ઘરે પણ આવી ગયા છીએ અત્યારે. તો ઘરેથી હવે અમે લોકો તૈયાર થઈને જવાનું છે ભાવનગર. ભાવનગરથી ડાયરેક્ટ Surat જવાનું છે. તો ચાલો તમે લોકો કન્ટિન્યુ બ્લોગમાં જોડાઈ રહો છો. મારા બાને ને તમને મુલાકાત કરાવું. ચાલો, આ છે મારા દાદા, આ છે મારી બેન. અય અહીંયા શું કરો તમે?
અમે આવી ગયા છીએ પાલીતાણા.
તો શું છે,
મોજે મોજ છે. ફોન ગુમાડ્યું છે, ફોનમાં ચાર્જિંગ છે નહીં. હવે ચાર્જિંગ કઈ લાઈવ ભૂલી ગયા છીએ.
કેટલા ટકા છે ચાર્જિંગ? વાગ્યા કેટલા? હે આપણે આટલા બધા લેટ પહોંચી ગયા, સાડા નવ.
સાડા નવ થઈ ગયા છે. આજ બહુ મોડી બસ આવી છે.
તો ચાલો હું મારા બાને મુલાકાત લઉં. તો બા બધાને સીતારામ કહી દો.
સીતારામ.
સીતારામ. તો આ છે મારા બા, તમે જો. ચાલો તો તમે લોકો અહીંયાથી અમે વ્લોગને એન્ડ કરીએ છીએ. તો ચાલો બાય બાય, ટાટા. Vlog કેમ લાગ્યો તમે લોકો કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.